શહેરના મકરપુરા વિસ્તારમાં ક્ષત્રિયોનું અસ્મિતા સંમેલન યોજાયું. હવે ચાર રસ્તા પર કોઈ આંદોલન નહીં થાય, ભાજપને મત નહીં એ જ ક્ષત્રિયોનું આંદોલન. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરવામાં આવેલા વિવાદાસ્પદ નિવેદનને લઈને ભાજપા વિરુદ્ધ મેદાને પડેલા ક્ષત્રિય સમાજનું આંદોલન હજુ પણ બંધ થવાનું નામ લેતું નથી. આજે મારો સમાજ મારું હેઠળ વડોદરામાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું હતું. ભાજપા વિરુદ્ધ મતદાન લેવાયો હતો. વિસ્તારમાં એક ખાનગી મેળા સંમેલનમાં હાજર સંકલન સમિતિના રાહુલજીએ જણાવ્યું, વિરોધ છે અને રહેશે. દિવસે અમે ભાજપને કોંગ્રેસના રાહુલ મોદીજીને દેખાઈ ગયું કે જે ભાજપને ન દેખાયું. ન હોત તો આજે હોત. હિન્દુત્વની રક્ષા છે. અમે ભાજપ આપીશું. અગ્રણી કે બી જાડેજાએ સ્વાભિમાન બેનર આ સંમેલનમાં કરવાનો નિર્ણય શહેરના મકરપુરા પાર્ટી પ્લોટમાં લેવાયેલા ક્ષત્રિય અગ્રણી વિક્રમસિંહ હતું કે રૂપાલાનું જ મતદાન બતાવીશું. ગાંધી બોલ્યા તે રૂપાલા બોલ્યા ક્ષત્રિય સમાજ રૂપાલા પણ મુસ્લિમ ક્ષત્રિયોએ જ કરી સિવાયના પક્ષોને મત જણાવ્યું. હવે ક્ષત્રિય સમાજનું રસ્તા પર કોઈ આંદોલન નહીં થાય, ભાજપને મતદાન નહીં તે જ સમાજનું આંદોલન રહેશે. ઘણા સમયથી વડોદરામાં સંમેલન મળ્યું ન હતું, આથી સંમેલન બોલાવ્યું. આ સંમેલનમાં ક્ષત્રિય સમાજના વિવિધ સંગઠનના અગ્રણી હાજર રહ્યા હતા અને ભાજપા વિરુદ્ધ મતદાન કરવાનો સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો. આ અમારા સ્વાભિમાનની લડાઈ છે. આ લડાઈની અસર લોકસભાની છવ્વીસ બેઠકો અને વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપને જોવા મળશે. ઉલ્લેખનીય છે કે વડોદરા લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર હેમાંગ જોશી અને કોંગ્રેસના ઉમેદવાર ક્ષત્રિય આગેવાન અને પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર વચ્ચે જંગ છે, જ્યારે બીજી બાજુ વાઘોડિયા વિધાનસભાના પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલ વચ્ચે સીધો જંગ છે. જો કે કોંગ્રેસ ભાજપના ઉમેદવારને આયાતી ક્ષત્રિય ઉમેદવાર હોવાનું જણાવી રહ્યું છે, જ્યારે કોંગ્રેસ પોતાના ઉમેદવારને સ્થાનિક ક્ષત્રિય ગણાવી રહ્યા છે અને વાઘોડિયા વિધાનસભા મત વિસ્તારમાંથી મત માંગી રહ્યા છે. ક્ષત્રિય આંદોલન વચ્ચે આગામી સાત મેના રોજ યોજાનાર ચૂંટણીના આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ક્ષત્રિય સમાજનું આંદોલન પણ ઉગ્ર બની રહ્યું છે. મકરપુરામાં ખાનગી પાર્ટી પ્લોટ ખાતે મળેલા ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં સ્થાનિક તેમજ રાજ્યભરના ક્ષત્રિય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. સંમેલનમાં મહિલા અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં લાલ સાડીમાં જોડાઈ હતી. તમામ અગ્રણીઓ દ્વારા સમાજને પોતાનું સ્વાભિમાન ગણાવ્યું હતું અને ક્ષત્રિય સમાજને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા અપીલ કરવામાં આવી હતી.
અમારા સંકલ્પ સમિતિની અંદર એક ચર્ચા થઈ છે. આવતીકાલે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય અમારા લાડીલા ધર્મેન્દ્રસિંહ બાપુ આવતીકાલે રૂપાલાનો વિરોધ કરશે અને ક્ષત્રિય સમાજ સાથે છે અને હશે એવી બાહેધરી આપશે તો વાઘોડિયા વિધાનસભા અમારા ક્રાઇટેરિયામાં નહીં આવે. જો એ અમને કાલે બાહેધરી નહીં આપે તો વાઘોડિયા વિધાનસભા બી ક્રાઇટેરિયામાં આવશે.
એટલે બાપુ બાપુ કઈ રીતેનો વિરોધ કરે?
રૂપાલા જે શબ્દ બોલ્યો છે એનો ધર્મેન્દ્રસિંહ બાપુ વિરોધ કરે છે અને સમાજની સાથે છે અને આવતા ભવિષ્યમાં પણ એ રૂપાલાનો વિરોધ કરતા રહેશે અને સમાજને જરૂર પડશે કે ભાજપમાંથી બી રાજીનામું આપે.
તો બાપુને સીટ છોડવી પડશે. આ વિરોધ કરીને તો સીટ તો છોડવી પડશે ને.
વિરોધ એટલે જ્યારે એક પરિસ્થિતિનું એવું નિર્માણ થયું કે જ્યારે અમે સમાજે એમને પોતાના બલબુતાએ વાઘોડિયા વિધાનસભામાં ભાજપ સામે, કોંગ્રેસ સામે, એક એમપી એમએલએ સામે જ્યારે જીતાડ્યા ત્યારે સમાજે એમને જીતાડ્યા હતા. અને આજે પણ જ્યારે સમાજે એમને કીધું કે ભાઈ ભાજપમાં જાઓ તો વાઘોડિયાના કામ થાય, ત્યારે રૂપાલા વિવાદ પેદા થયો નહોતો. ત્યારે ભાજપની નીતિ અને નિયત આપણને ખબર નથી, પણ હવે પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જો ધર્મેન્દ્રસિંહ બાપુએ રૂપાલાનો વિરોધ કરવો પડશે અને સમાજને સમર્થન કરવું પડશે તો સમાજ ધર્મેન્દ્રસિંહ બાપુને સમર્થન આપશે.
શું નામ તમારું?
મહેન્દ્રસિંહ રાઠોડ, હું રાષ્ટ્રીય પ્રવક્તા, ક્ષત્રિય સમાજ.
સૌપ્રથમ સૌને જય માતાજી. આજે માનેજામાં રાજપૂત ભવનમાં એક બેઠકનું આયોજન કર્યું છે. બેઠકનો ખાસ મુદ્દો એ છે કે આગળ શું રણનીતિ નક્કી કરવી છે. જેમ વડીલોએ કીધું, પણ મેં અલગથી કહેવા માંગીશ કે ઇતિહાસ ગવાહ છે, જ્યારે જ્યારે બદલાવ આવ્યો છે તો ખ્યાલી ને ખ્યાલી યુવાનો લાયા છે. તો જે રીતે પ્રેમથી અને શાંતિથી જે રીતે રજૂઆત કરી, પણ એનો કોઈ રસ્તો આવ્યો નથી. અત્યારે જે બીજેપી સરકારની વાત કરું, અહંકારી સરકારની વાત કરું, જો એ અહંકાર પર આવતી હોય તો પછી અમે પણ એક રાજપૂતના દીકરા છે તો બતાવી દઈશું. અને જે અત્યારે જે લોકો બોલ્યા છે, જે ભાષામાં બોલ્યા છે, એ લોકોને બી આ ઇલેક્શન પતવા દો. ઇલેક્શન પત્યા પછી એ લોકોને મસ્ત એકદમ રસે રસાલેદાર એ લોકોને અમે માવો ખવડાવીશું. માવો અને જોવામાં કહેવા માંગીશ કે એ લોકોને મેથી પાક પણ ખવડાવીશું અને ચોખ્ખા ઘીનો ખવડાવીશું.
શું નામ આપનું?
રવિરાજસિંહ સોલંકી.